આ મારી ચામુંડા.
હાય, અમુક બધું મને લાગે છે ખાઈ રહ્યો છે. ઓ તારી, એટલે મને તો મારવા આવે રે ગજારા તારે. હું તો ખાસું કોમ આવી ગયું છે. ગગલાનું ઘણું કોમ હું ખેંચી લીધું. પેલા જોનથી જોખમ નહીં, 20-25 હજારનું કોમ મારે કરવાનું છે. આમ તો ગગલો કરી દે તો, પણ હું તો જોનથી જોખમને ગગલાને આલ્યું જ નહીં. પોપડિયા મણકી પોપડિયા તું કરી લે હું. શું વાંધો નહીં, બાકી તો બાકી, પણ જ્યાં તારી આલસી તો ખરા કે. હું વાંધો નહીં, ગગલાને તો અમે ખબર પડશે કે પોપડીયો કેટલો ગગલા તારો કોમ છે એ તને શું ખબર છે? અમે તું ખાઈ રહ્યો પછી હમણાં 4 વાગે પાછા જયંતિલાલના ખેતરમાં જ જવાનું છે ગગલાને બાળવા. એટલે તારે આવવાનું છે, હું ના પાડે છે. ગગલાને રીહે બાળવાનો છું ને. 25-30 ગોળા જયંતિલાલના પૈસા લઈ લેવાના છે, તને શું ખબર છે? અમન જવા દે ઘેર હોમો. ખાઈને આવું એટલી કરા. અલ્યા, એ તને તો નવો લાવ્યો છું લ્યા. તાર તો હું 15,000 હું આલ્યા છે, 15ના 30 બનાવવાના છે. ગગલાને એ વાતની શું ખબર છે કે પોપડીઓ બે અંગાથી જોર કરી નાખી. ને હું ગગલા તારા હાથમાં હું વીઘો નહીં આપવા દઉં. 300 તો 300 ને 400 તો 400, પણ રોપ જ મારવા છે કે આપણે તો ગગલો મારા ઉપર મને ઘણો બળતો. ગગલા, હું તારો યાર નહીં મેલું. આ ઓળખાણ નહીં પડી લે આપણા તો રાગ રાગ પડી જાય, કશો વાંધો નહીં. મને ખાઈને આવું છું પાછા, તૈયાર રહેજો તમે.
વાંધો શું થયું તે અમે વેતન લઈને કપાસ જોઈએ આ પડશે મારે. કે શું કે હું આળો બાળો થયો છે કે નહીં થયો અમે? અરે હું તો પણ ઓર્ડર જોવી એવા મળતા નહીં અમે. નહીં ઓર્ડર હજી જોવો એવા હાથમાં. અરે આ જોનતીલાલ લાય તમે કોને રોપ નાખ્યો લે અરે પાછો? હે? અરે આ તો બસ જરા રોપ ના ખાયેલો છે લ્યા. એટલે મારો ઓળજો મારા પાસે કોમ કરતો ને પાછા બીજા કોકનું પકડે પાછો. એટલે આ મૂર્ખા મૂર્ખા, થોડું ભોન રાખ, થોડું ભોન રાખ. પેલા આગલા પૈસા પકડવાના કર. આખું 12 મહિના મી તારા ખેંચ્યું છે લે. કે તું પાછો રોપ કુના ન ખાય, કુના પાસે ન ખાય પાછો આ રે. હા ઓછા આ ક્યાં તો કોઈક નવો ના દુશ્મન મારો પાક્યો હોય. જવા દે, મારા હેતરમાં જવું નહીં, જોનતીલાલના ઘેર જવા દે મને આજ તો. જોનતીલાલને કહ્યું કે તું મારા હાલ હાલ પૈસા મેલ દે હોય કે ના રોપ નાખવા આયો શિયો પેલો મોય. એ જ પેલો મારા નિકાલ કરવો છે, મને જવા દે જોનતીલાલના ઘેર.
રોપ નખાઈ ગયો તો સારું હતું. પછી કે આ ગગોને કનો રોપ દીધી એ ખબર પડતી નહીં મારે છે આ અને વાત વાપરતા નહીં કે આજકાલ આજકાલ કર્યામાં દાડા કાઢે છે. આમાં વરસાદ છે આમ તો રોપ આવી જાય તો સારું કર.
અને ગગો ના મારો પોપટિયાન મને આજ ભેગો થવા દે ને ના તે તાર કીધું તો છે વળી તો.
ઘેર જ જવા દે જયંતિલાલ ના.
કોમ થઈ જાય.
ખબર પડે એવા નહીં.
ઓ હમણાં કાકા.
આવ આવ આગળ પર આવ આવ, આવ.
કોમ છે, કોમ છે.
કોમ તો મારા ઉતાવળનું યાર.
એ ભાઈ મારા કોમ છે ભાઈ.
આ મૂર્ખોને મારા વિશે કોઈ ખબર પડે છે નહીં પડતી, એક તો લગા રહ્યો.
એ મૂર્ખોને જવા દો ને ભાઈ તેલ લેવા, પણ પેલા રોપનું કરો કે યાર.
યાર, હું રોપનું એક તો કરે, રોપનું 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 કહી રહ્યા તમે.
નહીં કહેતો, પણ મારા તો દે એમ કહું છું.
તમે ખોટું ના લગાતા યાર, આ તો હો પાછા.
શેમ?
હું કંટાળીને આવ્યો છું આજ પાછો બરોબર આ
એમ નહીં કહેતો, બધાના હેડ હેડ મારા ઓલે.
એમ નહીં કહેતો આગેવાન, હું તો કેવું હબળો.
હા.
હબળ્યું, બીજી બધી આપણે વાત છોડજો. સફા મેલ્યા વગર હે કોમ કર્યું કોઈ મેં ગુનો કર્યો પેલા કહેજો.
ના.
હે? કોઈ ગુનો કર્યો ભાઈ કોમ કર્યું?
એમ નહીં કહેતો, મેં કોઈ પૈસા તમારા છે બાકી રાખ્યા?
તમારે હું એક તો ના કીધું પેલા.
હા.
ખોટું ના લગાડતા તમે ના પેલા તમે પેલા ના બધા મી.
હા, એટલે કની વાત છે?
કોઈ પણ ની વાત છે યાર, 12 12 મહિના કોમ આપણે ખેંચતા હોય.
હા.
હે તમે આવું કરાવો કદાચ સર, હે મેળ આવો કેજો.
એ મેં પણ તમે લાગના છો.
સમ લાગના?
આ હું છેલ્લા દાડાથી કહું છું, તમે મારી વાત સાંભળો છો એમ કયો.
ઈ માતા આગેવાન કરશો નહીં યાર, તમે દોઢાયણ છે આટલું બધું બોલી રહ્યા છો તમે.
તમે મારી વાત સાંભળો છો કયો. હું તમને ચાર દાડાથી કહું છું કે કાકા આવો, કાકા આવો.
તમારો હજી વાયદો, આજનો વાયદો હોદનાપુરનો ખબર છે ને? આ તો હોદનારી વાયદો છે, આ ગગો ખરો ને વાયદો કોઈનો સુકાવો નહીં પાછો.
એટલે તો આજ વધનાર રોજ ના આવું કરો મારા.
વરસાદ આવે તો રહી જાવ ભાઈ, જુઓ વરસાદ આવે તો રહી જાવ, વરસાદ નહીં આવે તો હું આવે ઓનલાઈન ભાઈ.
એ ભાઈ, રાત ના તો વાત દેવાઈ જા ખરો.
વરસાદ હોત પડતા પડતા નહીં આવે ને.
હોત પડતા પડતા ને 3 વાગે વળતો તો રાતી ગયો તોડવાનું છે.
રાતની વાત નહીં કરતો યાર, હાથ લેજો 100 વાગે, 100 વાગતા વાગતા વરસાદ નહીં આવે ને તો રોપ દેવાઈ જાવ બસ. પછી હું 4 વાગે તો તાને તમારે દોઢ વીઘો પડશે કે રે?
એટલે એમને 100 વાગે તમે ઓનલાઈન આવશો? હા, એમ કહું છું તાણે.
તાને પટકે મારે વાગે છે એટલા 100 વાગે કે તાને પછી તો રોપ દેવાઈ જાવ.
હા. હા, તો કશો વાંધો નહીં કયો.
હે? આપાની એમ નહીં કહેતા, પેલા ખબર ના પડે યાર, લગાડાય એક તો.
કોની વાત છે તેમ?
જયંતિલાલની વાત છે યાર.
કેવું થયું તે વળી?
12 12 મહિના કોમ કોણ ખેંચતું એવાનું? હું ખેંચતું.
હા, એ વાત સાચી.
કદી પૈસા લેવાની ઘેર કદી ભાળ્યો?
ના.
હા, તમે મને ઓમજ તમારા આપજો છો કે?
ઓહો, ઓહો.
કેમ કે તમારો વ્યવહાર કમ્પ્લીટ છે.
હા.
જયંતિલાલ અત્યારે લગન મારા પૈસા ખરા ને?
હા.
12 મહિને હું હિસાબ કરું છું ઈવાનો તો. 12 મહિને હિસાબ કરું છું કે હું યાર રોપ કપામાં કોકના બીજા કોકના પાન નખાયો હોય તો.
હા. રોપ?
તાણે.
એટલે હોભળો કે.
ઈ ના સાલા આગેવાન, આ તો જયંતિલાલ ને જઈને મારે એ દેવા પછી બરોબર કયો આજ તો.
એ તમારી વાત સાચી છો.
એ રોપ કોની નાખે તો ખબર તો કઈ જાત નહીં.
ઓહો. રોપ તો મારો બ્લોક મોય આપણો જ છે.
હા. કોણ છે?
પોપટ ખરો કે એ રે દેતો હતો.
હું કહો છો યાર તમે?
ઓહો.
પોપટિયો?
ઓહો.
મારો ઘરા પોપટિયો ખેંચી ગયો.
એ ભાઈ તમારો ગ્રાહક એનો ગ્રાહક એ નહીં ખબર પડે, કોક નવું લાયો બધું રોમખોણ મને એવું લાગે છે.
જોયા તો પેલા ખેડૂત ને લાવે છે રહ્યો કે?
હા,
એ તો મેં જોયા છે રહી હતો તો ને.
હા.
પણ એમ નહીં, મારો ઓછો પોપટિયો વખત બોલી ગયો તો પાછો મોરી મને.
હા.
હવે અગલા તારા ઘરાક તો હું ખેંચી દો રાગ રાગ પાછો.
પાછો નવો ફોન બધું બધું લાયો કે યાર?
મારા તો એ પોનો લાવે કે પોની લાવે?
હા.
મારા કોઈ જોવા નહીં ભાઈ. પેલો જયંતિલાલ નામ ભેગું થવું નહીં મારે તો.
હા.
પેલો તો પોપટિયા પાન તો કરું પોપટિયા ઘેર.
એમ નહીં કહેતો હું કે તમે પોપટ પાડ દો કે જ્યોતિલાલ પાડ દો.
પોપટિયાના ઘેર જવું અને પેલો કેવું કે પેલા જયંતિલાલના 20,000 બાકી છે ને એ મેલી દે.
પણ ઓનલાઈન ફરવું હોય તારે ફરજે.
એમ નહીં કહેતો. હું કહું છું, એનાય તમે પાણી નાખ્યો ખરા મારા?
હા. કુનાઈ?
મારા.
હું આ તો અધ્યામોની પટન મારે એક હું તમારા ઓનલાઈન આવું જ છું તું તારે.
ફાઇનલ?
ને હું અપલોડ પોપડે પોપડે નાખે તો.
એ તો મને ખબર છે હોવા.
ફાઇનલ?
હોવો હોવા.
હા, તો મારા જયંતિલાલના ઘેર જવું નહીં, ચલો પોપટિયાને ઘેર જવા દે મને.
પણ હું કહું છું, એ પટાઈને મારું કરજો.
તમારું હોદના પણ થઈ જાય કીધું નહીં.
4 વાગે હું ચા લઈને આવું.
અરે હમણાં પેલો શું કહેવાય, અળમાલો કહેવાય, શું કહેવાય?
હા.
અળમાલો પટે નહીં એક અંદર તમારા એમ તો નહીં આવ્યો હો.
એમ નહીં, તમારા વરઘોડા મારું ને આઠું મેલો. હા, તો કશો હોદનામાં આવું છો ચા લઈને, ખબર પડશે મને. એ આ મારા પોપટ ને જોનતીલાલ કે નાભાઈ વરઘોડા છે હોય, મારા ઘેર લઈ લઈને આવે છે. જવા દે ને ભાઈ, હોજો.
શું છે? હવે મને જવા દે જયંતિલાલ ના ઓલ નહીં, અમે ટાઈમ થવા થયો છે એટલે કે આ બધા ફોન ખાઈ રહ્યા છે.
એ પોપટિયા.
હા કાકા.
પાછો આય.
આવો તાન શું થશે?
રોપ લઈ લે.
એટલે આ હું રોપ લેવા તો જયંતિલાલ ના.
એક આ જયંતિલાલ પેલો રોપ તું દી આવ્યો?
તાન કોણ દી આય?
એક સમ દી આવ્યો તેમ પૂછ્યા પા મને.
નહીં, તમે લીટો કરો છો અને પેલું ઢૂઢ જેવું કર્યું જીવ મારે તમારે?
એ લીટો એ લીટો બીટોની વાત કરી દે બધી મેલ. 20,000 રૂપિયા લાય ભાઈ પેલા.
હા ના.
20,000 રૂપિયા લાય.
તું જો મારા રોપ લેવા આવ્યો તો હું તને 20,000 આલું લે.
અલ્યા મૂર્ખા, જયંતિલાલ નું બાકી બોલો તો 12 મહિનાનું 20,000 રૂપિયા બાકી છે મારે, રોપ નહીં દઈ.
તે જયંતિલાલ મારા બાજ્યો છે.
પાછાની વાત નહીં, હું તને કહી દીધું 20,000 રૂપિયા એરા મારા આવશે ને તાને બીજું વળ એમાં પેસે પાછું.
એવું ના હોય.
ના ના પોપટ, જો ઊંધયો કરશે તો પોપટ તો નહીં મેળા પોપટ પાછું તો તારો હોટો તને પડશે આ તો પાછો આર્યો.
અરે જોયો છે હાથો.
તે હું કરું, હાથો કરું?
પડશે બૈડામાં.
એમ નહીં, એક હું કોઈ ધૂળ ખાધેલી ચાલે.
નહીં, જયંતિલાલ ને બોલા, હું ઘેર જઈ ગયા.
એમ નહીં, હું કઈ ધૂળ ખાધેલી ચાલે, ધૂળ ખાધેલી એમ તું મને.
હું ધૂળ ખાધેલી હે?
વાતો કરી છે તે. હે જયંતિલાલ ના ઘેર જવું છે?
મારે હું કા જવું પડે?
જયંતિલાલ ના ઘેર.
તું એના પાસે પૈસા માંગે છે કે મારા પાસે?
જયંતિલાલ પાસે પૈસા માંગુ છું, પણ એના હેતરમાં ઓળ જવું જોવો ના નોમથી એક તો
હા, ઓળ લઈને હેડવાની તૈયારીઓ છે પણ તું આવી ગયો.
પોણના પૈસા મને મળશે ને ભાઈ તો બીજું ઓળ આવશે, ને તો હોય તો જયંતિલાલ તો હું મોટો શેઠ પેલો આવશે ને નેતા, તોય ઓળ નહીં જવા દઉં કે. ને તું અત્યારે ખરો ને મારા અંગાથી ઓન ઘેર હેડ અત્યારે હાલત.
જવું પડશે.
ઓ બસ પોપટ, જવું પડશે ને, જવું પડશે. તારે પોપટ બધા ઊંધા આખા પડી ગયા આજ તો પાછા.
ના રે.
હું અરે આજે આ બે બોલું નહીં, ઘેર હેડ.
આ નહીં.
મારા 20,000 રૂપિયા લાય, તું લાય કે તું લાય, માર તું બીજું જોવે.
અરે હું ના આલું પણ.
તું હેડ ને ભાઈ, વખત તો કર્યા કરે એક તો મગજ ખાતા કામ કોકનું હેડ અમે તારે.
ઝઘડા તું કોઈ મારા જોતી રોપ દેવા ના જતો જયંતિલાલ નહીં પાછો.
રોપ દેવાની વાત નહીં પોપટ. અરે પોપટ, તું તો સમજુ ને કાંઈ કાયદેસર પાછું આમ.
હા.
શું કહેવાય ખબર છે?
શું કહેવાય?
હે, પેટ ઉપર પાટું કહેવાય.
તમને હું કીધું છે તમને યાદ છે?
એમ નહીં કહેતો. એ તો મને ખબર છે, પણ પોપટ આર્યો ક્યાં ખબર, પેટ ઉપર પાટું કહેવાય આર્યે.
તો હરખું ના જ તમે રોપ દો તો એવું બીજાને બોલાવે રે.
એટલે એમ નહીં કહેતો હું તને.
હા.
હું તને શું કહું છું, માર તો પૈસાની જ લડાઈ છે ભાઈ.
હા.
આર્ય તો તને કહી દઉં, બીજો વાર પોપટ તો નહીં જવા દઉં કે નહીં જવા દઉં પાછો. જયંતિલાલ મને પૈસા હશે ને તો જ હ, નકર હાલ યોના ઘેર હેડ પેલો એક વાર કહું.
તે જયંતિલાલ ઉપર તું હોળ ફૂટી જા, હું જોઉં હે.
હા તે લે હેડ, ઈએ ખબર પડશે તને એ તાના છે.
હું શાંતિ થઈ ગઈ. મારો વસ્યો ગગલો છતાં પૈસા આલું તોય મારો વસ્યો તમે જોવો તો આમ રોપ દે ને તે જેનો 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 ખપલો લઈને આવે ને ખરખુર્યું કરે, ખરખુર્યું કરે, ખરખુર્યું. મારો વસ્યો પાછો કેમ તો ઊંડો રોપ દીધો છે, ઊંડો રોપ દીધો છે. મારા વસ્યાને
હેડ હેડ તું હેડ હેડ.
એ જંતીલાલ, આ ગગલા નામ જઈ દેજો પાછા તમે.
મારે હું સમજાવવું પડે લે?
મને રોજ દેવા જવા ના પાડે છે.
કેમ ભાઈ?
લાવો ભાઈ પૈસા મારા હેડો.
શું કીધું?
પૈસા લાવો મારા હેડો.
પૈસા લેવાના છે?
પૈસા લાવો 20,000 રૂપિયા મારા.
એ ગગા, ખર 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 કરી કઈ કઈ જતું રહું છે તાર મશીન નહીં.
હે.
કપાના થળિયે તો હરખો દેવો પડે કે ના દેવો પડે?
એક એમ નહીં કહેતો.
હા.
હા, અમે ખરખર કર્યું, ગમે તે કર્યું, બરોબર? હા, પણ અમારા પૈસા તમે આલી દો.
ગગા, જો પૈસો તો આજે નહીં મળે, કાલે નહીં મળે, કાલ જે થાય ને એ તોડી લેજે સાહેબ.
હું બોલ્યો, હું બોલ્યો, હું બોલ્યો?
જે થાય એ તોડી લેજે.
એ તું હું બોલ્યો, હું બોલ્યો? તું બોલ્યો હું પેલો ફેર બોલ.
એ કોઈનો તો લાફો મેળે ને હોભળતો થઈ જાય આર્યો.
કોણનો નહીં, એકથી કજારી ગોડું ફોડી નાખો આ વખતે જયંતિલાલ પાછું.
ગગા, બાટલો ખાલી છે, હાથમાં પરુણો છે પાછો હો.
તમે પૈસા હાલવાન કરો ને કાકા, સંબંધ આ બા આટલા મનનો સંબંધ ખરો ને તૂટી ગયો સમજી લેજો.
તને ખબર છે?
હા.
ગામમાં એવા તો શેટલા રખડ્યું છે, શેટલા જ્યાં
એ કેમ નહીં તારી મને ખબર.
છે ને આખા ગામમાં શેટલા રખડ્યું છે, હજી કોઈ આવ્યું નહીં લેવા. બોર્ડમાં સી બોર્ડ હું છું પાછો.
તારું બોર્ડ આજે કે તો નેકળી ના જાય કે તો આજે.
પોપટ, તારા હવે હેલ્યું ફેલ્યું છે, ગભરાવા નહીં.
હા.
તને નહીં કીધું ફટ લઈને તારા હેતરમાં રોપ લઈને પહેરી જવાનું.
હું પરુણો લઈને હેડ્યો તો ને અરે વશમો આવ્યો કે નહીં જવા દઉં.
અલે મૂર્ખા, પરુના હાથમાં તો એક બે ગોડ રૂપિયા દેવાની તો વળી પૂછી ના આવવાના.
ઓવા.
હું તું એવી નો પડે છે.
તું હજી હા ખા હા ખા, સગદોળે સરસ પણ તો તૂટી જાય, તૂટી જાય ને
એ ભૂલતો ના પાછો, ના તો મારા પાસે સ પાછું.
નહીં. તું સગદોળે સરસ પણ તો સગદો તૂટી જાય ને કેતો તો તું હાથ ભોગ્યો હાથમાં નહીં આવ પાછો.
સગદો રૂપિયા તો સડેલો છું, પૂરી પૂરા ખૂંટા મારીને સડ્યો છું, કોઈ એમને નહીં સડ્યો હોવા પાછા.
છે?
ઓવો.
હે? તો જેટલા દવા સળે છે ને એ સળજે ખબર પડે તને આ વખત. પેલા એન્ડોમાં રોપ નાખવાનો તારે.
ખબર કે તારી જિંદગીમાં કદી તું સગદો રૂપિયા બેઠો જ લે?
હા. હું તો મારા બેઠો કે ના બેઠો ને એમાં મારા પીલાવાનો વારો આવ્યો, તારે ખબર છે?
તો પીલા ઉપર ખરખુરી કઈ કઈ રોપ નહીં નાહી નાહીને જતા રહો તે પૈસા મને લે વાત કરશે તે.
એ કેમ નહીં, આ હું 12 મહિના ગહોણો બધું જ્યું.
પોપટ, સાચું બોલજે.
કેમ નહીં? એ બંધ અવાજ ના કરતો વધારાનો તું પાછો વચમાં.
એ
અમાર મામલો મારે બેવાનો છે પાછો અમુક.
એ હું છે?
એ કે હું છે, હું છે? હું છે, હું છે, હું છે?
ઈ હું જોવાની છે, ઓમ બોલ, ઓમ જોવું નહીં.
હા, તને કેવું, તને લે.
હું કેવું કે?
કે એવો જોવો એવો જબરો તું હોય ને કદાચ છે મારા પૈસા ઘાલનારો તો પેલા એન્ડોમાં આગળ મોકલજે બળજો વાળો હેતરમાં.
હા. પોપટ, હોજનારી સીધો ના ઓનલાઈન સીધો ઈ પોકી જા.
જો દોસરા એ
તમે સા લઈને આવો, હું હાલ પોક્યો.
તું વળી ચાંદનો સાથ કર્યો?
અલ્યા પોપટ, તારા ટેન્શન નહીં હોય પાછો, એટલું યાદ રાખજે પાછો.
પોપટ, આ વિલું નહીં રહેવાનું. હેતરના બધા એને તું તાર કાઢી નાખજે સીધો મોઢા પર કેસ ઠોકી દેવું.
યસ કરો.
શું કરે લે? શું
કેસ ઠોકી દઉં, કેસ ઠોકી દઉં, તને ખબર છે? કેલ ભેગો કઈ નાખ્યો હોવા પાછો. હજી ઓળખતો નહીં પાછો તું મને.
ઊંધો કરે ને હજી હું ઊંધો નહીં જો પાછો, તો ઊંધો થોય ને તો અવળું થઈ જાય જયંતિલાલ પાછું.
એ કાકા, હજી હું સીધો છું, સીધો પાછો. એ વખત હું ઊંધો થોય ને તો તું ના ઘરનો રે ના ઘાટનો પાછો.
અરે એ, ના ના રાજા એ.
હું કરે કે?
ગગલા.
બધે, એ! ગોડું ફોડી નાખો, હાથે નાખે, ગોડું ફોડી નાખો. કોઈ અત્યારના વચમાં કોઈ આવતા ના.
લે.
ગોડું હાથે નાખે, કોઈ એને જ નહીં પૂછે, કોને જ પૂછે.
લે, ફોડ. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
હવે ફરિયાદી કરું તારા પર, ફરિયાદી કરું હું તો.
નહીં તું ઉભો રહે.
તારા પર તો ફરિયાદી કઈ નાખું.
બોડું એમ નહીં ફૂટે, બોડું આમ ફૂટશે, ઉભો રહે પર.
એ હાથ ઉકળું નહીં મેલા નરા.
પોપડિયા હોભળ્યું?
ફરિયાદી કરવા હેડો.
ફરિયાદી તું એક નહીં, તારા લેવા તારા લેવા
પોપટ, તું આમ જા. તું આમ જા, તું સીધો ફરિયાદી કરવા. હજુ પોલીસ તારા ઘેર ના આવે ને તો થઈ રહ્યું.
કોના ઘેર છે?
તારા ઘેર, તારા ઘેર.
હમોરે છે ને કે જુદો કઈ નાખો એમાં
એ, એકી બાટલા ફોટું ફોડી નાખશે એવો પાછો.
તારું બોડું ફોડ કે મારું બોડું ફોડ ફોડ.
પોલીસ હું તો સીધો ફરિયાદ કરવા જ જવાનો.
તું
સીધો કેસ કરવા જવાનો.
કેસ કરવા જ જોઈએ છે.
કેસ કરવા જ જવાનો.
તો ઊભો રહેતા ને એ તાન તને ખબર પડે, હોભળ્યું? કેસ કરવો તો જ હોય ને કદાચ છે ને, હે તો હું તને હાથા મનનો ભય નાખો આ વખતે શાંતિલાલ.
એ! લાકડું મેલતો ના, ના કા જોયો છે બાટલો, એકલી બાટલા ફોટો ફોડી નાખશે પાછો. અને હું તો કેસ કરો અમે તો
એ! અરે ઉભો રહે, ઉભો રહે.
કઈ ફરિયાદ કઈ સીધી પોલીસ તારા ઘેર ના લાવું ને.
ઉભો રહે તું એ તારા વખત તું ઉભો રહે. ઉભો રહે, ખબર પડે. સમજે પોપટિયા.
હા.
તું હાના ખેલ આદરે છે લે બધા.
અરે હું હાના ખેલ કરે લે?
તું બધા ના જોવો તીકન નાખવા હે.
હા.
આ મારો થોડ લે, અરે થોડ લે, થોડ લે.
હું જયંતિલાલ ના ઘેર લઈને આવ્યો, તું લઈને આવ્યો તું પેલા.
કોણ?
તું.
હું લઈને આવ્યો, પણ તું ના જો હોત કદાચ છે ને, તો અરે રમાલો થોત, હું એમ કહું છું.
અલે મને કીધું એટલે હું તો જોતો.
પોપટિયા, અમે જોનતી તો આવી જાય પણ તારા ટેશન ભાઈ નાખવા મારા માથા એટલે મારે રહ્યું સા પોપટિયા.
અરે
પડી જા. મરી જાય હું જયંતિલાલ ઘેર, જયંતિલાલ માથા પર છે.
હા.
વાહ જીજે 2.